વડોદરા શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા અમદાવાદ પ્લેન ક્રેશના દુઃખદ ઘટનામાં મૃત્યુ પામેલ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અમદાવાદથી લંડન જઈ રહેલા પ્લેનના ગોઝારા અકસ્માતમાં પોતાના જીવ ગુમાવનારા હતભાગી નાગરિકોને શ્રદ્ધાંજલિ પાઠવવા મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત મુક્ત જીવન સ્વામી બાપા માર્ગ સ્થિત શ્રી સ્વામિનારાયણ મંદિર, હરણી, VADODARAમાં વિશેષ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાર્થના સભા અંતર્ગત પૂર્વ મહંત શ્રી હરિકેશવ દાસજી સ્વામી, મહંત શ્રી સનાતન સ્વરૂપદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિય દાસજી સ્વામી અને હરિભક્તો સૌએ મૌન પાળીને સર્વ મૃતકોના આત્માને શ્રી સ્વામિનારાયણ ભગવાન પરમ શાંતિ આપે તેમજ દુર્ઘટનામાં ઘાયલ થયેલ લોકો જલ્દીથી સ્વસ્થ થઈ જાય તેવી પ્રાર્થના કરવામાં આવી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર VADODARA ખાતે 2 દિવસ પ્લેન ક્રેશમાં મૃતાત્માઓને શાંતિ માટે શ્રદ્ધાંજલિ રાખવામાં આવે છે. તેમાં મૃતાત્માને શાંતિ થાય તથા એના પરિવારજનોને આઘાત સહન કરવાની ભગવાન શક્તિ આપે એટલી ભગવાનને પ્રાર્થના કરીએ. બસ, સાધુ હરિકેશવદાસ, મુક્તજીવન સ્વામી બાપા.